જૈનીને તમારી વાત સાચી છે, જેમ કે 1008 બનવું એટલે બહુ અઘરું છે. લખાઈ દેવું સહેલું છે, પણ એનું સર્ટિફિકેટ લેવું ને એ કાઠું છે. સર્ટિફિકેટ એમને એમ લેવાતો નથી. તમે ગમે તે પત્રિકા કોઈ એટલે 1000 લખી દો, એમાં કોઈ વાંધો ના ઉપાડે, પણ સંત સમાજમાં કદાચ છે ને એવો મેળાવડો હોય ને ત્યારે 1008ની પદવી હોય તો જ તમે એની અંદર પ્રવેશ કરી શકો છો, નક્કી કરી શકતા નથી. એ આજે આપણા રઘુનાથપુરી બાપુના આશીર્વાદ હોય તો જ આ 1008ની પદવી આપણને મળે છે, નકે મળતી નથી. અને એમાંય સહી આપણા તેરે તેર અખાડા પરિષદના અધ્યક્ષ રવેન્દ્ર ગુરુજીની સહી છે. આપણું સર્ટિફિકેટ એ જેવું તેવું સર્ટિફિકેટ નથી કે ઊભું રહેવું નથી. અને આચાર્ય મહામંડલેશ્વર કૈલાસાનંદ ગિરી અને આચાર્ય મહામંડલેશ્વર બાલકાનંદ ગિરી, હરિગિરીજી એવા 5 સંતોની સહીઓની સાથે આપણને 1008નું સર્ટિફિકેટ મળ્યું છે. એ સર્ટિફિકેટમાં પણ આપણને માં લાખણીજી જહુ રઘુનાથપુરી બાપુ એ સંતોએ જે વિશ્વાસ મૂક્યો છે કે રાષ્ટ્ર ધર્મ નિભાવે, રાષ્ટ્રની સેવા આશ્રમ થકી થાય, હિન્દુ રાષ્ટ્ર માટે જે પણ અથાંત પ્રયત્ન કરે એના માટે વિશ્વાસ મૂક્યો છે ને, એ વિશ્વાસ સદાયને માટે આશ્રમ અને રઘુનાથપુરી બાપુના ચરણોમાં વંદન કરી અને પ્રાર્થના કરું છું કે એ પરિપૂર્ણ કરાવજે. અને એમાં વિશેષ આપણને મદદ કરી હોય, કરોડો રૂપિયા આપો તો નથી આપતા તારે, ઘણા લાઈનમાં છે, પણ વિશેષ આપણને જે મદદ કરી હોય એવું અમારું મોમાઈ મોરા જાગીર એ ગંગાગીરીજી મહારાજે અને અમારા મહંત શ્રી શુભમગીરીજી મહારાજે જે 15 દિવસથી અથાગ મહેનત હતી કે આટલા બધા સેવકો આવે, આટલા બધા આવે અને આટલું બધું કરીએ ને કઈ જો કદાચ ભુવાજીને ના આપીએ ને તો આપણે બધું જીવન એળે જતો રહે. મોમાઈ મોરાના કાપડના ઓટા સફળ થાય નહીં. કાલ દિવસ ઉગે કદાચ પ્રતિષ્ઠા થાય, પ્રતિષ્ઠા થયા પછી કંઈક જો આશ્રમને મળે તો જ આપણે ભાગ્યની વાત છે. આટલી વાર આપણો આશ્રમ હતો, હવે આપણે મઠ થયા રહ્યો. એટલે 252 મઠ કીધા હતા ને એમને, ભારતના 252 મઠ છે, એમાં 253મો મઠ આપણો કાપરાનો છે.
એ ઓફિશિયલ રજિસ્ટરની અંદર નોંધણી થાય. ક્યાંય પણ મઠની વાત આવે એટલે આપણને નોતરું મળ્યા વગર ન રહે, ન રહે ને ન રહે. એટલે આજના આ પ્રસંગે આ બાપુ જ કરીએ કે રઘુનાથપુરી બાપુ જ કરીએ, આપણો ખેલ નથી, આપણું તો અહીંયા કોઈ મોન એમ નથી. ખરી વાત છે ને? આ તો રઘુનાથપુરી બાપુની લાગણીને લીધે આ બધી પ્રજા નમી છે અને એના લીધે આ પ્રસંગ પાર પડી જાય છે. અને વિક્રમભાઈ, તમને તમામ કલાકારોને ખૂબ ખૂબ, બેન શ્રી અમારા જયને વિશાલને ખૂબ આશીર્વાદ છે અને સદાય.